Ahmedabad ના કાંકરિયા ખાતે આવેલા પ્રાણી સંગ્રહાલયમાં 3 માર્ચ 2023ના રોજ વર્લ્ડ વાઇલ્ડ લાઇફ ડે હોવાથી Ahmedabad સરખેજ વોર્ડના કોર્પોરેટર તેમજ રિક્રિએશનલ કલ્ચરલ એન્ડ હેરિટેજ કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદી તેમજ ડોક્ટર આર.કે. સાહુ દ્વારા પ્રાણી સંગ્રહાલયને વધુ સુંદર બનાવવા માટે તેમજ મુલાકાતીઓને વધુ આકર્ષવા માટે અલગ અલગ પ્રકારના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આવો સાંભળીએ શું કહી રહ્યા છે રિક્રિએશનલ કલ્ચરલ એન્ડ હેરિટેજ કમિટીના chairman Jayeshbhai Trivedi.
Ahmedabad municipal corporation દ્વારા હંમેશા અમદાવાદીઓ માટે કંઈ ને કંઈ વિશેષ પ્રકારના કાર્યક્રમનું આયોજન થતું રહેતું હોય છે. એમાંનું એક ઝૂ પણ છે. ઘણા વર્ષોથી આખા ભારતમાં જે ખૂબ મોટા ઝૂ છે એની કેટેગરીમાં કુલ 13 ઝૂ છે, એમાંનું એક એ આપણું Ahmedabad નું આ ઝૂ છે. એમાં આપણે આજે world wildlife day 3 March world wildlife ડેનો આપણે ઉજવણી કરી રહ્યા છે. એ અંતર્ગત એક Ahmedabad ઝૂ નામની એક નેવિગેશન એપ આપણે હમણાં જ લોન્ચ કરી. એનું માહિતી એ પ્રકારે છે કે Ahmedabad નું જે કાંકરિયા વિસ્તાર છે ખૂબ વિશાળ છે અને ઝૂની અંદર પણ ઘણા બધા મુલાકાતીઓ વર્ષે આવતા હોય છે. એને કોઈ પણ ગેટમાંથી એન્ટ્રી લે પછી કઈ વસ્તુ કઈ જગ્યાએ છે, એને ઝૂમાં જવું છે, નોક્ટ્રલ ઝૂમાં જવું છે કે બીજી કોઈ પણ ખાણીપીણીની જગ્યાએ જવું છે. અને જ્યારે ઝૂમાં આવે છે ત્યારે આપણે જોયું છે કે કેટલાક નાગરિકો ફક્ત કેટલાક સ્પેસિફિક વાઘ કે સિંહ કે હાથીના ને જોવા માટે આવતા હોય છે, તો એમને અલગ અલગ દિશામાં ફરવું ના પડે. એ નેવિગેશન એપને ડાઉનલોડ કરવાથી એનું ચોક્કસ લોકેશન એ પિંજરાનું બતાવશે અને એ જે મુલાકાતી છે એ સીધો જ ત્યાં જઈ શકશે. એની સરળતા માટેની આ એપ જે છે એ આજે લોન્ચ કરવામાં આવી છે.
કેમેરામેન હરીશ પારકર સાથે કમલેશ રોહિડા, hd news, Ahmedabad.